સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે બુદ્ધિ એટલે શું? એ આત્માનો મૂળ ગુણ છે કે કેમ? પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, ખોપશમ એ જ્ઞાન નોય, એટલે કે ક્ષયોપશમ એ જ્ઞાન નથી. જ્ઞાન અને ક્ષયોપશમ બંને એક નથી. જ્ઞાન મુખ્યમાં તો આત્મજ્ઞાન, આત્મા અનુભવનું જ્ઞાન, આત્મા આત્મા વડે જણાય તે જ. સમજવા સારું જ્ઞાન સામાન્ય રીતે પાંચ પ્રકારનું વર્ણવ્યું છે. મતિ જ્ઞાન, શ્રુત જ્ઞાન, અવધિ જ્ઞાન, મનઃપર્યવ જ્ઞાન અને કેવળ જ્ઞાન. મતિ, શ્રુત અને અવધિ જ્ઞાન જો મિથ્યાત્વ સહિત હોય તો અજ્ઞાન, અને મતિ અજ્ઞાન, શ્રુત અજ્ઞાન અને અવધિ અજ્ઞાન કહેવાય છે. આ રીતે એકંદરે મળી પાંચ સમ્યક અને ત્રણ મિથ્યાત્વયુક્ત કુલ આઠ પ્રકારના જ્ઞાન થયા. ઓછી વધતી યાદશક્તિ એ જ્ઞાનના ઉઘાડને આધારિત છે અને તે જ્ઞાન આવરણીય કર્મની માત્રાને આધારે નક્કી થાય છે અને વ્યવહારમાં જીવ બુદ્ધિવંત કે મંદ બુદ્ધિ કહેવાય છે. જ્ઞાન અને જ્ઞાનીનું બહુમાન, તે પ્રત્યે અહોભાવ વગેરે આવા જ્ઞાન આવરણીય કર્મો ઘટાડે છે અને તેથી ઉલટું જ્ઞાન અને જ્ઞાનીની અવહેલના કરવાથી જીવ જ્ઞાનને ગાઢ આવરણ નોતરે છે, મંદ બુદ્ધિ કે જડ બુદ્ધિ બને છે. આત્મા એ જ જ્ઞાન, જ્ઞાન એ જ આત્મા. ગુણ અને ગુણી અલગ કરી શકાય નહીં. જેમ ગળપણ એ સાકરનો ગુણ છે, તેમ જ્ઞાન એ આત્માનો ગુણ છે. આ મૂળભૂત વાત થઈ. પણ અનાદિકાલથી આ જીવ ચૌદ રાજલોકમાં, ચોવીસ દંડકમાં અલગ અલગ ગતિમાં ભમે છે, અલગ અલગ દેહ ધારણ કરે છે અને તેનું કારણ રાગ, દ્વેષ અને અજ્ઞાન છે. અહીં અજ્ઞાન એટલે જ્ઞાન નહીં એમ નથી સમજવાનું, પણ વિપરીત જ્ઞાન, ભ્રાંતિગત જ્ઞાન એમ જ્ઞાની બોધે છે. જ્ઞાન ખરું કે ખોટું તે વગર કોઈ જીવાત્મા હોઈ શકે જ નહીં. જ્ઞાન આવરણીય કર્મથી જીવનું જ્ઞાન આવરણને લઈને આવરાઈ ગયું છે, ઢંકાઈ ગયું છે, ધરબાઈ ગયું છે. જ્ઞાન કંઈ બહારથી લેવા જવાનું નથી, છે જ, પણ આવરણ છે. આવરણ કાઢે કે જ્ઞાન પ્રગટે. વિતરાગ દર્શનની આ બહુ જ ઊંડી, માર્મિક, ગહન સમજ છે. સર્વજીવ છે સિદ્ધ સમ, પણ જે સમજે તે તે રૂપ બને, બીજા બધા રખડે છે. છેવટ નિગોદના જીવો પણ જ્ઞાન આવરણથી ઘણા ઘણા ઢંકાય છતાં અક્ષરના અનંતમાં ભાગ જેટલું જ્ઞાન ત્યાં પણ સંભવે છે એમ કેવળીય જ્ઞાનમાં જાણ્યું, જોયું અને બોધ્યું છે. જ્ઞાન કેવળ ન જ હોય, સાચું કે ખોટું, તો તો જીવનો જડ થઈ જાય, પણ એ અશક્ય છે. પરમ કૃપાળુદેવે સરળ શૈલીમાં આ સિદ્ધાંત સમજાવ્યો છે કે જડ ભાવે જડ પરિણમે, ચેતન ચેતન ભાવ, કોઈ કોઈ પલટે નહીં છોડી આપ સ્વભાવ. જ્ઞાન આવરણીય કર્મને લઈને જીવનું જ્ઞાન વધતે ઓછે અંશે ઢંકાયેલું હોવાથી જ્ઞાનનો ઉઘાડ એ પ્રમાણે થાય છે, એ પ્રમાણે હોય છે અને વ્યવહારમાં જીવ બુદ્ધિવંત, મંદબુદ્ધિ કે મૂર્ખ ગણવામાં આવે છે.
ક્ષયોપશમ એટલે બુદ્ધિ, યાદશક્તિ, વ્યવહારિક હોશિયારી વગેરે. વ્યવહારમાં જ્ઞાનનો ઉઘાડ હોય અને તેને આધારે મોટી મોટી શોધખોળો થાય. વૈદક શાસ્ત્રમાં રોગ અને તેના નિદાન અને ઈલાજની ગહન વાતો સંશોધનથી જણાય. અહીં બેઠા બેઠા હજારો કિલોમીટર દૂરની વાતો સાંભળે અને જે તે વ્યક્તિના ફોટાઓ પણ જુએ અને તેની સાથે વાતો પણ કરે. લાખો કરોડોના સરવાળા બાદબાકી કે ગુણાકાર ભાગાકાર કે વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ કેલ્ક્યુલેટર સેકન્ડ્સમાં ગણે, પણ તે બધું વ્યવહારિક સિદ્ધિ, વ્યવહારિક ડાપણ કે આવડત છે. ક્ષયોપશમને આધારે તો કૂતરા બોમ્બ અને બોમ્બના મૂકનારને પકડી પાડે, વાંદરા સ્પેસ શટલમાં પણ જાય, અને રીંછ જેવા જંગલી પ્રાણી સર્કસમાં સાયકલ ચલાવે અને હાથી શીખી શીખીને આરતી પણ ઉતારે. પણ આત્મજ્ઞાન નહીં. પોપટ પઢી પઢીને રામ બોલે અને તુલસીદાસ રામ બોલે તેમાં મહાન ભેદ છે. કોનો ઉપયોગ ક્યાં છે અને ભાવ કેવા છે તેના પર આત્મજ્ઞાનનો આધાર છે. અધ્યાત્મમાં ભૌતિક શોધખોળના જ્ઞાનને જ્ઞાનની સંજ્ઞા મળતી નથી. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે શું? જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, કે જે વિભાવ કે વિભાવના કાર્યથી અને વિભાવના ફળનો ત્યાગી થયો નહીં, તો તે વાંચવું, વિચારવું, સમજવું અજ્ઞાન છે એમ કૃપાળુદેવ બોધે છે અને કહે છે કે જ્ઞાનનું ફળ વિરતિ છે. વચનામૃત સાતસો ઓગણપચાસ. વિષ્ણુ પુરાણમાં પણ કહ્યું છે કે સા વિદ્યા યા વિમુક્તે. અધ્યાત્મમાં તો જ્ઞાન એટલે આત્મજ્ઞાન, વાચા જ્ઞાન નહીં, વ્યવહારિક જ્ઞાન નહીં. સંસાર એ જેલ છે. આ જેલ સુધારી તેમાં રહેવું નથી. આ જેલ સુધારી સુધરે તેમ પણ નથી. અનંત તીર્થંકરો અને સાર્વભૌમ સત્તાના ધણી એવા ચક્રવર્તી પણ આ જેલને સુધારી શક્યા નથી. વ્યક્તિગત રીતે જે જીવ સમજે તે તેમાંથી નીકળી શકે ખરો. જે વિદ્યાથી સંસાર લીલો રહે તે જ્ઞાન નહીં. ઉચ્ચ ભણતર અને વ્યવહારિક વિદ્યા શીખી અણુબોમ્બ કે એટમ બોમ્બ કે ન્યુક્લિયર બોમ્બ બનાવે તો તેનું ફળ વિનાશ જ સંભવે, એ જ્ઞાન ક્યાં? સહજ સમજણે સમજાય કે આ નેરું અજ્ઞાન જ. જ્ઞાન આવણીય કર્મ ઓછા થવાથી ક્ષયોપશમની પ્રાપ્તિ હોય છે. આવા જીવ જે વાંચે તે બુદ્ધિથી સમજી અને સમજાવી શકે, યાદ રાખી શકે, બીજાને કહી પણ શકે. અધ્યાત્મમાં તો સંસાર સીમિત થાય તે જ્ઞાન ખપનું. શાસ્ત્રો વાંચી જો આત્મજ્ઞાન ન થયું તો સર્વ જાણેલું નકામું. વચનામૃત એકસો ઓગણચાલીસમાં બોધ્યું છે કે એક અપેક્ષાએ મજૂરે પુસ્તકો માથા ઉપર ઉપાડ્યા અને પંડિતે ખોપરીની અંદર બંને ભાર જ ઉપાડ્યો. જો તે ક્ષયોપશમ આત્માર્થે વાપરે તો સોનામાં સુગંધ. જો હોય પૂર્વ ભણેલ ન હો પણ જીવને જાણ્યો નહીં તો સર્વ તે અજ્ઞાન ભાખ્યું. પરમ કૃપાળુદેવ અહીં સમજ આપે છે કે અહીં શાસ્ત્રના અભ્યાસનો નિષેધ નથી, પણ મૂળ વસ્તુથી દૂર જવાય એવા શાસ્ત્ર અભ્યાસનો નિષેધ જરૂર છે. શાસ્ત્રનો અભ્યાસ પાત્રતા પામવા અને આત્મજ્ઞાન હાંસલ કરવા માટે છે, તેને બદલે તેનો જ અભિનિવેશ થઈ જાય ત્યાં તે હાનિ કરતા જાણી તેનો નિષેધ કર્યો છે.
શાસ્ત્રનો અપ્રશસ્ત અભિનિવેશ એ પણ મિથ્યાત્વ જ છે. જ્ઞાન, આત્મજ્ઞાન એ તો અનુભવની વાત છે, પુસ્તકો વાંચીને નહીં. જેણે જ્ઞાનીના કહેવાથી જાણ્યું કે હું દેહાદિ સ્વરૂપ નથી અને દેહ, સ્ત્રી, પુત્રાદિ કોઈ મારા નથી, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ એવો હું આત્મા છું, તો તેને જ્ઞાન કહેવાય. હવે જ્ઞાનીના આશ્રયે, જ્ઞાનીની શ્રદ્ધા કરી, જ્ઞાનીની આજ્ઞાએ ચાલી પોતાને પણ આત્મા અનુભવાય અને આત્મા પ્રત્યક્ષ થાય. ગાંધીજીને પ્રશ્ન હતો કે અભણને જ્ઞાન થાય? તેનો ઉત્તર કૃપાળુદેવે વચનામૃત પાંચસો ત્રીસ પ્રશ્ન ચોવીસના ઉત્તરમાં જણાવે છે કે ભક્તિ એ જ્ઞાનનો હેતુ છે અને જ્ઞાન એ મોક્ષનો હેતુ છે. અભણને ભક્તિ પ્રાપ્ત ન થાય એવું કંઈ છે નહીં. જીવ માત્ર જ્ઞાન સ્વભાવી છે. ભક્તિના બળે જ્ઞાન નિર્મળ થાય છે અને સંપૂર્ણ જ્ઞાનમાં પાછા જ્ઞાન પણ સમાઈ જાય છે. શાસ્ત્રમાં શિવભૂતિ મુનિનો દાખલો પ્રસિદ્ધ છે કે જેને એક નવકાર મંત્ર પણ યાદ નહોતો રહેતો, તેથી ગુરુએ મંત્રરૂપ સિદ્ધાંત બોધ્યો કે કોઈ ઉપર રાજી ન થવું, કોઈ ઉપર કરાજી ન થવું, મા રુષ મા તુષ. આ છ અક્ષર ગોખતા ગોખતા ચાર થઈ ગયા અને તેમાં મા રુષ મા તુષનું માસ્તુષ થઈ ગયું. પણ ગુરુનો આશ્રય અને શ્રદ્ધા બળવાન કે ગુરુએ મને મારા હિત માટે મંત્ર આપ્યો છે અને મારે તે જ કરવું છે. મનમાં તો એમ કે હું તો ગુરુએ આપ્યું તે જ સાધન આદરું છું, તેનું જ રટણ કરું છું. આ શ્રદ્ધા અને આ આશ્રયના બળે અલ્પક્ષયોપશમ છતાં મુનિ કેવલ્ય પામ્યા. વાલિયા લૂંટારાને શ્રદ્ધાના બળે ભલે રામ રામના બદલે મરા મરા ગોખાઈ ગયું, પણ મનમાં એમ કે હું મારા ગુરુએ આપેલું મંત્રનું સ્મરણ કરું છું. આ કાળનો નજીકના ભૂતકાળનો દાખલો પૂજ્ય પ્રભુશ્રીજી કે જેઓને કૃપાળુદેવ પ્રત્યેની શ્રદ્ધાને આશ્રય એવો બળવાન કે અપૂર્વ આત્મજ્ઞાન પામ્યા અને તેને લઈને બધું જ ભણાઈ ગયું. સવારે ત્રણ વાગે પૂજ્ય બ્રહ્મચારી ગોમટતર ગ્રંથ હિન્દીમાં વાંચે અને પ્રભુશ્રીજી સાંભળે. કોઈ એવી વાત આવે ત્યારે પ્રભુશ્રીજી કહેતા એમ જ છે, આત્મા સાખ પૂરે છે. આ જીવે અનંતકાળના પરિભ્રમણમાં અનંતવાર ક્ષયોપશમને આધારે વિદ્યાભ્યાસ કર્યો, શાસ્ત્રાભ્યાસ કર્યો, પણ છૂટ્યો નહીં. બધા શાસ્ત્રો બુદ્ધિથી ભણી અલગ અલગ મત અંગે નિર્ણય લઈ ખંડન મંડન પણ કર્યા, જીત પણ મેળવી, તદપી કછું હાથ હજુ ન પડ્યો. જ્ઞાન તેનું નામ જે હર્ષોક ન થવા દે, હર્ષોક વખતે હાજર થાય. જાણ્યું તો તેનું ખરું જે મોહે નવી લેપાય. ઘણા ઉચ્ચ ક્ષયોપશમના ધારક એવા અને શાસ્ત્રના ઉચ્ચ અભ્યાસી ધારશીભાઈ કે જેઓ સાધુ સંતોની શાસ્ત્રોની ગૂંચ ઉકેલી સમજણ આપે એવા હતા. શાસ્ત્રમાં કહેલ વાતો સાથે કૃપાળુદેવની દશા મેળવવા જાય કેમ મળે? શાસ્ત્રમાં તો માર્ગ કયો છે, મર્મ તો સત્પુરુષના હૃદયમાં છે. પોતાના જીવનની આખર સ્થિતિ દરમિયાન પૂર્વ પુણ્યે પોતાની ભૂલ સમજાણી અને પૂજ્ય પ્રભુશ્રીજી પાસેથી આજ્ઞા ભક્તિ અને સ્મરણ મંત્ર પામ્યા. તે સહજાત્મ સ્વરૂપ પરમગુરુના મંત્ર સ્મરણ સાથે દેહ છૂટ્યો.
ફલ પંચ ઉદંબર ખાએ, મધુ માંસ મદ્ય ચિત્ત ચાહે, નહીં અષ્ટમૂલ ગુણધારી, વિસંજુ સેવે દુઃખકારી. મધ, માંસ અને મદ્ય એટલે દારૂ અને પાંચ પ્રકારના ઉદંબર ફળ, એમ સર્વે મળ્યા આઠ, તેનો ત્યાગ તો શ્રાવકને પ્રથમ હોય જ. એમ પુરુષાર્થ સિદ્ધિ ઉપાયમાં અમૃતચંદ્રાચાર્ય દેવે કહ્યું છે. જેને એનો ત્યાગ નથી તેને વ્યવહારથી પણ શ્રાવકપણું નથી, તે જીવ ધર્મશ્રવણને પણ યોગ્ય નથી એમ અહીં લખ્યું છે. જબરો ક્ષયોપશમ લખે, બોલે, અર્થ કરે, પણ એ જ્ઞાન કામ ક્યાંથી આવે? જૈન ધર્મના કોઈ એક વિષય ઉપર પીએચડી થનાર જો બાવીસમાંથી એક પણ અભક્ષ્યનું સેવન કરે તો તે પીએચડીનું ફળ શું? થોડી ભદ્ર પર પીએચડી થનારાના આચરણમાં બ્રહ્મચર્યની નવે નવ વાડમાં છિદ્રો ક્યાં ગાબડા પડેલા હોય તો બ્રહ્મચર્ય વિશે શું જાણ્યું અને શું ભણ્યું? ભણ્યા પણ ગણ્યા નહીં એવું થાય. આત્માની દાજ જાગે ત્યારે અધ્યાત્મ નિપજે, નહીં તો પડી પડી જગ મુવા, પંડિત હુઆ ન કોઈ. પૂજ્ય પ્રભુશ્રીજી કહેતા, વધુ ક્ષયોપશમવાળાને વધુ મુશ્કેલી, વધુ કચરો, તેથી ભણેલો વધુ ભૂલે. વળી કહેતા, ખોપશમ આત્મા નોય એટલે ક્ષયોપશમ એ આત્મા નથી. ક્ષયોપશમનો સાચો ઉચ્ચાર કરવા જેટલો ક્ષયોપશમ નહોતો, પણ પ્રભુશ્રીજીએ આત્મા પ્રગટ અનુભવ્યો હતો. પોતે પામ્યા અને હજારો જીવોને કૃપાળુદેવની ભક્તિમાં જોડ્યા. મૂળ માર્ગનો પ્રચાર અને પ્રસાર કર્યો. જ્ઞાન એ આત્માનો ગુણ છે અને બુદ્ધિ, વ્યવહારિક હોશિયારી, ક્ષયોપશમ એ કર્મની રમત છે. કોઈ મનુષ્ય મંદ બુદ્ધિ હોય તો કોઈ વિચક્ષણ, કોઈ વ્યવહારે બહુ જ ભણેલો પણ અલ્ઝાઇમર કે ડિમેન્શિયા નામના મગજના રોગનો ભોગ બની મંદબુદ્ધિ બની જાય, અને કોઈ અભણ વ્યવહારે ભણ્યો નથી પણ જ્ઞાનીના આશ્રય અને શરણે સત્શ્રદ્ધાને આધારે આત્મજ્ઞાન પામે અને અનંતકાળથી જે નહોતું ભણાયું કે જણાયું તે બધું જ ભણાઈ જાય, ગણાઈ જાય અને જીવ ઠરી જાય. વચનામૃત ચાલીસમાં શરૂમાં જ માથાળે કૃપાળુદેવે લખ્યું છે કે વિશાળ બુદ્ધિ, મધ્યસ્થતા, સરળતા અને જીતેન્દ્રપણું એ તત્વ પામવાનું ઉત્તમ પાત્ર છે. અહીં બુદ્ધિ અંગેના ખુલાસામાં અધ્યાત્મ શર્મા યશોજી મહારાજ કહે છે કે બાળબુદ્ધિ જીવ ઉપરનો વેશ જુએ, મધ્યમ બુદ્ધિ જીવ પ્રવર્તનમાં કેટલા છે તે જુએ અને વિચક્ષણ બુદ્ધિ જીવ, વિશાળ બુદ્ધિ જીવ એ વિચારે કે જ્ઞાનની પ્રત્યેક ચેષ્ટા જનહિતકારી છે. જ્ઞાની બોધરૂપ જ છે. પ્રભુશ્રીજી પોતે સર્વસંગ પરિત્યાગી સાધુ હતા. તેઓએ પરમ કૃપાળુદેવને આવી ત્રીજા પ્રકારની બુદ્ધિથી ઓળખ્યા, જે બુદ્ધિ જીવની પાત્રતા અને પૂર્વના સંસ્કાર સૂચવે છે. ધારસીભાઈને શાસ્ત્ર સૂત્રોનો ગહન અભ્યાસ, પણ દ્રષ્ટિ પ્રભુશ્રીજીની કેવી તીક્ષ્ણ ઉપયોગવાળી કે તેઓ પ્રથમ મિલનમાં પરમ કૃપાળુદેવને ઓળખી ગયા. આ બુદ્ધિ કામની, આ બુદ્ધિ લેખે લાગે. બાકી તેઓ જ કહેતા કે તારી બુદ્ધિ હજામડી, તાન ચોકડીને મેલ મીંડું. અવધાન અને કાવ્યરત્ના વખતે તદ્દન નાની વયમાં પરમ કૃપાળુદેવે આ ખીરની વિવેક વિશે કડીઓ રચી હતી કે કેસર હળદર એક જ્યાં, એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેકજો ધોળે દાડે તાળ, અને ખરો વૈદ્ય ખૂણે પડે, નાઈ તપાસે નાળ, વાત વળી અન્યાયની, ધોળે દાડે તાળ. વિશાળ બુદ્ધિ ન હોવાથી જીવ ગાડરિયા પ્રવાહથી ધર્મ આરાધન કરે તો વા વાયાથી નળિયું ખસ્યું, એ દેખીને કૂતરું ભસ્યું, કોઈ કહે મેં દીઠો ચોર, ત્યાં મચો શોરબ કોર, એવું થાય. કહેતા કહેતાથી માની કે નિર્ધાર લઈ લે અને ધર્મની શ્રદ્ધા દઢ કરે, લોક કરે તેવું કરવું છે. તત્વાગમ જાણંગ તજીરે, તત્વાગમ જાણંગ તજીરે બહુજન સંમત જે, આણા સાધ્ય વિના ક્રિયા રે, લોકે માન્યો રે ધર્મ, આ બુદ્ધિમાનનું લક્ષણ નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.